સંજેલી તાલુકાના મોટા કાળિયા ગામે હત્યાના આક્ષેપ સાથેનો બનાવ સામે આવ્યો છે, જેમાં તારમી ગામનો ખુમાનસિંહ બારિયા તેની પત્ની મંજુલાબેન તેમજ સગા સંબંધીઓ સાથે મોટા કાળિયા ગામે ડીજે લઈ મામેરું સાથે ચાંદલા વિધિમાં જઈ રહ્યો હતો. સમયે અજાણ્યા ઈસમો તમે ડીજે લઈને કેમ આવ્યા છો તેમ કરી પાછળ પડ્યા હતા, જે બાદ ચાંદલા વિધિ દરમિયાન બંને ઈસમો દ્વારા ખુમાનસિંહ બારિયાને પથ્થરમારો કરતા મોત નિપજ્યા હોવાના પત્ની મંજુલાબેન તેમજ તેમના પરિવારજનોએ આક્ષેપ સાથે સંજેલી પોલીસ મથકે રાવ કરતા સંજેલી પોલીસ પોલીસે ઘટના સ્થળે આવી મરણ જનાર ખુમાનસિંહ બારિયાના મૃતદેહને પીએમ અર્થે નજીકના હોસ્પિટલ ખસેડી હાલ પૂરતી અકસ્માત અંગેનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ત્યારે પીએમ રિપોર્ટ આવ્યા બાદ આ યુવકની હત્યા થઈ છે કે અન્ય કારણોસર તેનું મોત થયું છે તે બહાર આવશે, પરંતુ હાલ તો મરણ જનાર ખુમાનસિંહ બારિયાના વિધવા પત્ની મંજુલાબેનના આક્ષેપો અનુસાર બે વ્યક્તિઓએ ચાંદલા વિધિ દરમિયાન આ ખુમાનસિંહ ડામોરની ખુમાનસિંહની હત્યા કરી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે હાલ પોલીસે ડીજે તેમજ ટ્રેક્ટરને જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ખુમનવરસિંહ, ગામ તારમી, મોટા કાળિયામાં સાંદલા વિધિમાં જતા હતા મુમેરું લઈને, અને મને ડીજે લઈને આવ્યા એમ કરીને ટ્રેક્ટરવાળા ભાઈ પાછળ પડી ગયા, તો અમે સાંદલા વિધિ નહીં ડીજેને વગાડીએ એમ કરીને અમે પગે ઉદા પડ્યા અને તા વગર અમને ટ્રેક્ટર પાછળ લઈને પાછળ પડી ગયા, તો અમારા ઘરવાળા બધાને અહીંયા ભાગી ગયા અને અમે બધા અહીંયા જોતા ફર્યા ને પછી પાછા થોડી વાર રહીને હુમલો બંધ થઈ ગયો. અમે સાંદલા વિધિ કરી, મોમેરું ઉડાડ્યું, પછી પાછા હવે જતા રહીએ એમ કરીને આવતા હતા અને બે પાછળથી ઘર બાજુથી આવ્યા માણસ, મારા મારા માણસને પથ્થર મારો કરી અને જતા રહ્યા. ને આ કાયદેસર કાર્યવાહી થવી જોઈએ.
તમારું નામ?
મારું નામ મંજુલાબેન બાયરિયા ખુમન.